જય માતાજી મિત્રો, આજે તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જે કપાસના ભાવ જાણી લઈએ. તો આ બાજુ હરાજી શરૂ થઈ ગઈ છે, તો ચાલો આજના બજાર ભાવ જાણી લઈએ.
હાલો ચૌદસો પચાસ ગઢાળા, ચૌદસો પચાસ, ચૌદસો પચાસ બધા બાવનસો પંચાવન અઠાવન સાઠ બાર હજાર સિત્તેર પાંત્રીસો પંદરસો સોતેર અઠોતેર એંસી એકાસી બાસી એંસી રૂપિયા ચૌદસો ને નેવું
ચૌદસો નેવું એકાણું.
એકાણું બાણું ત્રાણું ત્રાણું પંચાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર એક પંદર પંદર
પંદરસો રૂપિયા પૂરા.
એકાસી બાસી ત્યાસી ચૌદસો ત્યાસી કાળા હરગામ ચોરાસી પંચ્યાસી છ્યાસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર બે ના જીગર નીકળે પંદર હોય એક પંદર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ પંદર સોળ નવ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા. રાત રાતે
તોય તને બળ
પંદરસો ને ચોપન રૂપિયા.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ
બીરુભાઈ છે ને
તેતાલીસ
તેતાલીસ રવિ કરના.
રવિ રવિ
પંદરસો ને તેતાલીસ રૂપિયા સુપર માલ.
ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ દર્શન સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પંદર ચુમ્માલીસ
ઓલા ભાઈ લ્યો. કપા હારો ઉતારા વાળો છે.
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા.
સુડતાલીસ અડતાલીસ પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ રણિયા ગામ.
શેઠ રીતે થઈ ગયો.
પંદરસો ને ત્રેસઠ રૂપિયા.
પંદર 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ પંદરસો આડત્રીસ પંદરસો ને આડત્રીસ રૂપિયા કરજો ભાઈ એમાં.
પંદરસો ને આડત્રીસ રૂપિયા. પંદરસો ને સાડત્રીસ રૂપિયા.